દેવ હનુમાન જે સૌ ભક્તોના કષ્ટોને હરે છે તો આવો આજે મેળવીએ હનુમાન દાદાના આશીર્વાદ ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના નેશ ગામે આવેલ છે કષ્ટભંજનનું એક અલૌકિક ધામ કે જે આઠસો વર્ષ જૂની હનુમાનજીની સ્વયંભૂ મૂર્તિના દર્શન થાય છે આ ધામની વિશેષતા એ છે કે જે સ્થળેથી ખોદકામ દરમિયાન આ મૂર્તિ નીકળી હતી તે જ સ્થળે એટલે કે ભોંયરામાં જ આ પ્રતિમાને સ્થાપિત કરવામાં આવી છે તો આવો દર્શન કરીએ અને મેળવીએ પવન પુત્રની કૃપામાં સાક્ષાત દર્શન આપે છે હનુમાન દાદા બાળકોને ખરાબ નજરથી બચાવે છે સૌના કષ્ટો દૂર કરતા દેવ હનુમાન હનુમાન દાદા જે ભક્તોને ભયમાંથી મુક્તિ અપાવે છે અને એવા હનુમાન દાદા ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના નેશ ગામે વિરાજે છે જે ઓળખાય છે હનુમાન તરીકે હનુમાન દાદાની આ મૂર્તિ આશરે આઠસો વર્ષ પૂર્વે ખોદકામ દરમિયાન સ્વયંભૂ પ્રગટ થઈ હતી જેથી ભક્તો આ ધામ પર અપાર આસ્થા રાખે છે એક માનતા પ્રમાણે આઠસો વર્ષ પૂર્વે નેશ ગામે એક સંતને સ્વપ્નમાં આવીને હનુમાનજીએ કહ્યું કે હું અહીં જ છું મને બહાર કાઢો ત્યારે ભક્તોએ પણ ખોદકામ કર્યું અને પૃથ્વીના પેટાળમાંથી આ મૂર્તિ મળી આવી અને તેને ત્યાં જ સ્થાપિત કરી દેવામાં આવી જેથી આ મંદિરમાં જો હનુમાન દાદાના દર્શન કરવા હોય તો ભોંયરામાં જઈને જ કરી શકાય છે આ ગામ જે છે એની પર નિષ્યાનુમાન દાદાની અસીમ કૃપા છે ગામ આજુબાજુના લોકોને આ સ્થળ ઉપર ખૂબ શ્રદ્ધા છે અહીંયા લોકો પોતાની માનતા માની અને પોતાનું કાર્ય સફળ થાય એ માનતા પૂરી કરવા આવે છે આ આ સ્થળ બહુ પ્રાચીન અને અને ખૂબ જૂનું છે છે જગ્યા હનુમાનજી નેશિયા હનુમાનની વાત કરીએ તો ડાકોર રણછોડ રાયજીના મંદિરથી લગભગ આઠ કિલોમીટરના અંતરે આવેલ છે અનેક લોકવાયકા પ્રમાણે જે ભક્ત રાજા રણછોડના દર્શન કરી પાંચ કોષીય યાત્રા કરે છે તેનું જીવન ધન્ય બની જાય છે આ પાંચ કોષીય યાત્રામાં સુઈ ગામનું સુરેશ્વર મહાદેવ ખીજલપુરનું નીલકંઠ મહાદેવ ડાકોરના ઋણમુક્તેશ્વર મહાદેવ ગણતેશ્વર મહાદેવ અને નેશ સ્થાપિત નેશિયા હનુમાનનો સમાવેશ થાય છે આ ધામમાં સવારમાં નિત્ય દૂધ અને સુખડીનો પ્રસાદ હનુમાનજીને અર્પણ કરવામાં આવે છે તો દિવસમાં બે વાર આરતી કરવામાં આવે છે દર શનિવારે હનુમાનજીની મહાઆરતીની સાથે તેલ અર્પણ કરવાનો પણ મહિમા રહેલો છે તો દર શનિવારે સુંદરકાંડનો પાઠ કરવામાં આવે છે જેમાં આસપાસના ગામના મળીને પંદરસો જેટલા ભક્તો લાભ લે છે આ ધામમાં દૂર દૂરથી ભક્તો બાળકો ખરાબ નજરથી બચે તે માટે બાળકોને હનુમાનજીના દર્શન કરાવવા લઈ આવે છે તો સાથે બાળકોને કષ્ટભંચનને સ્પર્શ કરાયેલ દોરો પહેરાવી બાળકોની રક્ષા માટેની પ્રાર્થના કરવામાં આવે છે આ ધામમાં ભક્તો દ્વારા ભજન કીર્તન અને હનુમાન ચાલીસાના પાઠ પણ કરવામાં આવે છે આ ધામના પરિસરમાં જ સ્વયંભૂ રામ સીતા હનુમાન નવદુર્ગા અને રિદ્ધિસિદ્ધિ ગણેશના પણ દર્શન થઈ રહ્યા છે તો રામદેવ પેઢની એક નાની મૂર્તિના પણ દર્શન થાય છે તો આમ નેશ ગામે બિરાસતા નેશિયા હનુમાન દાદા પર ભક્તો અપાર આસ્થા રાખે છે અને તેમના ગામની રક્ષા કષ્ટભંચન કરશે તેવો વિશ્વાસ રાખે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ ખેડા